જો તમે આ રીતે એકવાર લીલી ડુંગળી અને લીલા લસણની કઢી બનાવશો તો ખાતા રહી જશો. એ માટે થોડું લસણ, લીલા મરચાં અને આદુને સારી રીતે ક્રશ કરી લઈશું. ક્રશ થઈ ગયા બાદ થોડી છાશ લઈશું, છાશમાં પાણી ઉમેરીશું. એ પછી તેમાં એક વાડકી ચણાનો લોટ લઈશું અને ચણાના લોટને સારી રીતે બેટરમાં મિક્સ કરવાનો છે. થોડી પણ તેમાં ગાંઠ રહેવી જોઈએ નહીં, એ રીતે મિક્સ કરવો. એ બાદ તેમાં થોડા મસાલા લઈશું. એક ચમચી મીઠું, એક ચમચી ગરમ મસાલો, થોડી હળદર અને ધાણા જીરું પાવડર. આ બધું સારી રીતે મિક્સ કરીશું અને એક કડાઈમાં એક ચમચી તેલ, તેમાં થોડું જીરું, બે તમાલપત્ર, બે તજ અને બે લવિંગ અને બે સૂકા મરચાં એડ કરીશું. પછી થોડી હિંગ એડ કરીશું. આ બધું એડ કર્યા પછી તેમાં લીલી ડુંગળી ઉમેરીશું. લીલી ડુંગળી ઉમેર્યા બાદ તેમાં આપણે જે બનાવી હતી પેસ્ટ આદુ, મરચાં અને લસણની તે એડ કરીશું. તેને સારી રીતે શેકાવા દઈશું. તેમાં થોડું લીલું લસણ ઉમેરીશું. એ પછી આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું રાખ્યું હતું એ ઉમેરી લઈશું અંદર. આ કઢીને થોડીવાર આપણે થવા દઈશું. થઈ જાય એટલે તેમાં લીલા ધાણા ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે આ કઢી કેટલી સરસ અને એકદમ ટેસ્ટી બની છે.